અને ના હવે ટ્રાઇબલ સપ્લાય અધિકારી છે તમે મીટિંગ રાખો તમારા કેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે પણ મિની મને બતાવો મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો કાં તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાય અધિકારી કે તે કલેક્ટરે તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું ના હું નહીં તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી પેલા તો એ ખુલાસો કરો આ પૂછો આ રીતના કોઈના દબાણ થી મિટિંગ નહી રાખો તમે ના ના ખોટી વાત છે જો તમે બીજા ધમકી આપતા હોય ને એના કરતા ડબલ ધમકી મનસુખ વસા આપી શકે છે તમે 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 જાણો ને સભ્યસૈચી અંશુ હિલ છેન એ કલેક્ટરના આદેશ પ્રમાણે કામ કરી કે કલેક્ટરે એના આદેશ પ્રમાણે કામ કરવાનું છે તમને પ્રભારી મંત્રીએ એને પ્રભારી મંત્રીએ એમની સૂચના આપી તો તમારી પ્રભારી મંત્રીએને પૂછું જ જોયું તું હા તો હું કીધું ફરી મિટિંગ રાખો એવું કીધું હા

જે પ્રધાનમંત્રીની મીટિંગ થઈ તે વખત ટ્રાવેલ સમ્રા અધિકારી અને તમે લોકોએ આ પ્રધાનમંત્રીને મંત્રીને ગેરમાર્ગે તે વખત દોર્યા છે હા હા તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોણે બદલ્યું પણ ના બદલી કોઈ ના બદલી શકે એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મિટિંગ મળે જિલ્લા કક્ષાની પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે અને એ રાખો તો એ ગેરકાયદેસરની મિટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું સરમુક્ત શાહી ચાલી રહી છે આ તો અને મિટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ આવી રીતના થોડું ચાલતું હશે તો એને પ્રભારી મંત્રીએ મિટિંગ રાખી બધા ધારાસભ્યો બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી માંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ મિટિંગ જ ખોટી રાખો તો તમે આજે અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના સ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રી બાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવું હોય તો એ તમારી કોર કમિટીની હોય છે એમાં તમે હવે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો આયોજન ના ફેરફાર કરી શકો ના ચાલે ને સાહેબ એ ના ચાલે તમે તમે ટ્રાયબલ સક્રધિકારી બોસ નથી અહીંના જિલ્લાના બોસ તમે છો કલેક્ટર તમારે નિર્ણય કરવાનો મિટિંગ રાખવાની નહીં રાખવાની કશું ના પણ તમે મીટિંગ આજે તમે મીટિંગ બધા જ લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા ચૈત્રભાઈ વસા બધા જ હતા તો આ બધાને બોલવાની જરૂર નથી પડતી મારે કહું આ મિટિંગ જ તમારી ગેરકાયદેસરની છે અરે જે જે પ્રભારી મંત્રીએ જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવો જોઈએ હા હા હા